અમે વ્યક્તિગત રીતે 1000 કરોડનું પેકેજ સરકાર પાસે અને CM સાહેબ પાસે માગ્યું છે.
બનાસકાંઠાના અનેક ગામડાઓ એવા છે કે જે હજુ પાણીમાં છે. અત્યારે ખેડૂતોની જે પરિસ્થિતિ છે ત્યાંથી સતત જે વિડીયો સામે આવી રહ્યા છે, ત્યાંના સ્થાનિકોની જે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે એ ખૂબ કરુણ છે. બનાસકાંઠા જ્યારે પૂર જેવી સ્થિતિમાં હોય ત્યારે ત્યાં સુધી મદદ પહોંચવી પણ ખૂબ જરૂરી હોય છે, કારણ કે બહુ જ બધા નેતા એવા છે કે જેમને બનાસકાંઠાના લોકોએ ખૂબ ખભે બેસાડી અને ખૂબ બધા મત આપ્યા છે. એટલે હવે એ નેતાઓ ત્યાં પહોંચે અને કામ કરે તો એમાં કોઈ નવાઈ નથી. એટલે બહુ જ બધા નેતાઓ અત્યારે પહોંચી રહ્યા છે, સીએમથી લઈને મંત્રીથી લઈને ત્યાંના સાંસદને બધા જ ત્યાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી રહ્યા છે. પણ કોણ કેટલી મદદ કરે એના ઉપર ખૂબ મોટી મદાર હોય છે, કારણ કે એ લોકોને હજી બહાર નીકળતા, આ પરિસ્થિતિમાંથી બહાર નીકળતા મહિનાઓ લાગી જવાના છે. બનાસકાંઠામાં આની પહેલાં જ્યારે પૂર જેવી પરિસ્થિતિ થઈ ત્યારે ખેડૂતોને જેટલું નુકસાન થયું, સર્વેના નામે જે બધું થયું ને પછી કેટલા પૈસા પહોંચ્યા છે આપણને ખબર છે. અત્યારે જ્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું ત્યારે મંત્રી ઋષિકેશ પટેલે આંકડા તો જાહેર કરી દીધા કે અમે બનાસકાંઠામાં આટલી મદદ પહોંચાડી છે અને હજુ પણ અમે મદદ પહોંચાડવાના છીએ, એના માટે પણ અલગ અલગ યોજનાઓ અમારી તૈયાર જ છે. જગદીશ વિશ્વકર્મા પણ હમણાં પહોંચ્યા હતા બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં જે લોકો છે એ લોકોને મળવા માટે, સાથે જ CM પણ ત્યાં પહોંચ્યા હતા. એના પછી એક પછી એક નેતાઓ પૂરગ્રસ્ત પરિસ્થિતિના જે ગામડાઓ છે ત્યાં પહોંચી રહ્યા છે, પણ એમની વેદનાઓને કેટલા વાચા મળશે, એમની વેદના જે છે એને કેવી રીતના એ લોકો બહાર કાઢશે એ મોટો પ્રશ્ન છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ગાયબ રહ્યા એવી વાત હતી, એ ગેનીબેન પણ 2 દિવસથી બનાસકાંઠાના અનેક એવા ગામડાઓ છે કે જે પાણીમાં છે એ ગામડાઓની મુલાકાતે છે. વચ્ચે થોડી રાજનીતિ પણ આવી ગઈ એટલે જગદીશ વિશ્વકર્મા અને ગેનીબેન એકબીજા પર પ્રહાર કરવા માટે પણ આવી ગયા. આ બધાની વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી થરાદ અને એની આસપાસના વિસ્તારોમાં પણ ફરી રહ્યા છે. આખા બનાસકાંઠામાં જેટલા પણ ગામડાઓ એવા છે જે ખરાબ હાલતમાં છે ત્યાં પહોંચી અને મદદ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે વિપક્ષના નેતાઓએ જ્યારે વિધાનસભામાં વિરોધ કર્યો એટલે ચાલુ જે ભાષણ ચાલી રહ્યું હતું એ ભાષણમાંથી ઊભા થઈ અને વેલ પર આવી ગયા અને પોસ્ટરો અને બેનરો બતાવ્યા કે બનાસકાંઠાના ખેડૂતોને ક્યારેય ન્યાય મળ્યો જ નથી, એમના સુધી ક્યારેય સહાય પહોંચી જ નથી. ત્યારે બનાસના બેન ગેનીબેન, જેને બનાસકાંઠાના લોકોએ ભરપૂર મત આપી અને એવું કહેવાય કે મામેરું ભર્યું હતું, એ બેને 1000 કરોડની માંગ CM પાસે કરી છે બનાસકાંઠા માટે. બનાસકાંઠાના ખેડૂતોની અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં બહાર નીકળવા માટે માત્ર પૈસાની જ નહીં, બહુ જ બધી સંવેદનાઓની પણ જરૂર પડે છે. અત્યારે તો ગેનીબેન ઠાકોર જ્યારે અલગ અલગ વિસ્તારમાં જાય છે ત્યારે ત્યાંના લોકોની વેદના કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે, સરકાર પાસે માંગ કરી રહ્યા છે, સીએમને પત્ર લખ્યા છે. આની પહેલા ગુલાબસિંહ રાજપૂત, ગેનીબેન ઠાકોર બંને ફરી એકવાર જ્યારે ગઈકાલે એ ત્યાંના વિસ્તારોમાં ફરી રહ્યા હતા ત્યારે એમણે મીડિયા પ્રતિક્રિયા આપવા માટે એવું કહ્યું છે કે અમે 1000 કરોડની માંગ કરી છે CM પાસે અને જો એટલો ફંડ અહીંયા પહોંચાડવામાં આવે તો આ ખેડૂતોને કંઈક મદદ મળી શકે છે, બનાસકાંઠાના લોકોને કંઈક મદદ મળી શકે છે. તો ગેનીબેન ઠાકોર જ્યારે પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફરીને આવ્યા ત્યારે એમણે શું કહ્યું તે સાંભળો.
આપે જે ચર્ચાઓ કરી છે, કયા બાબતે?
સૌપ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રીએ મોડે મોડે 3 દિવસ પછી પણ વહીવટી તંત્ર આજે સીએમના આવવાથી તમામ એક્ટિવ થયું છે અને કદાચ 2 દી કે 3 દી પહેલાં સીએમએ મુલાકાત લીધી હોત તો ખાસી બધી મદદ પણ અહીંના લોકોને વહીવટી તંત્ર મારફત મળી હોત. ખેર, એના માટે ટીકા ટિપ્પણીને બાદ કરતા હવે શું વહીવટી તંત્ર કરી શકે છે અને શું મદદ કરી શકે છે, તો એના ખેડૂતોના નુકસાનના વળતર માટેની વાત હોય, પશુના મૃત્યુ માટે જે વળતર આપવાનું હોય એના માટેની વાત હોય, કેશ ડોલની વાત હોય, જેના મકાનો પડી ગયા છે એનું વહેલામાં વહેલું સર્વે થઈને એ લોકોને નવું મકાન મળે. અને બીજું 15નું ફ્લડ હોય, 17નું હોય અને આ 25નું, વારંવાર આ વિસ્તાર અમુક જે ડેવલપિંગ છે એ વિકાસ જરૂરી છે, પણ વિનાશના કારણે વિકાસ જરૂરી ના હોય. એક બાજુ ભારતમાળા રોડ પાણી રોકે, એક બાજુ તમામ બ્રાન્ચ કેનાલો રોકે, એક બાજુ નેશનલ હાઈવે અને એક બાજુ વ્યક્તિગત પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે પાણીનો નિકાલ થવાનો હોય એ ક્યાંક એકાદ ખેડૂત એવો હોય કે જે પોતાના ખેતર ન ધોવાય એના માટે કરી પણ મોટા પાળા બનાવતા હોય છે. આ ઠીક છે ખેડૂતોનો વ્યક્તિગત, પણ જે ડેવલપિંગ કરવાની સાથે આ ધારો કે આ નેશનલ હાઈવે છે તો એની નીચે ત્યાં સાયફળ મૂક્યા હોત, મોટા બોક્સ કટિંગ મૂક્યા હોત તો પાણી વધુ ઝડપથી નીકળી જોત. અહીંયા ભારતમાલા રોડની નીચે જે કાંઈ એના જે પાણીના નિકાલ માટે ઓરિજિનલ નેચરલ જે નહેર હતું એનું પાણીનો નિકાલ એ પણ ક્યાંક ને ક્યાંક બંધ કર્યો છે. એટલે જે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જે તે વખતમાં ધ્યાને લઈને નકશા બનાવવા જોઈએ નથી બન્યા અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના લોકોને વારંવાર આ ફ્લડનું ભોગ બનવું પડે.
વિસ્તાર ખૂબ મોટો છે, જે પૂરગ્રસ્ત વિસ્તાર છે. અત્યારે CM આવ્યા છે, શું લાગે છે કેટલા કરોડનું જે સહાય પેકેજ છે તે મળવું જોઈએ?
અમે વ્યક્તિગત રીતે 1000 કરોડનું પેકેજ સરકાર પાસે અને CM સાહેબ પાસે માગ્યું છે અને એમને અમે કીધું છે કે આ ઇન્ટરનેશનલ બોર્ડરને આવીને છેવાડાનો તાલુકો છે, અહીંયા જમીનમાં નીચે ખાર આવી જાય છે. જ્યારે 17નું ફ્લડ આવ્યું એના પછી આ જમીનો ખારી થઈ ગઈ હતી, માંડ કરીને ખેડૂતોને થોડા ઘણું હવે ઉગવાનું ચાલુ થયું હતું ને વળી પાછું આ નુકસાનીનો ભોગ બન્યો છે. એટલે રેમ રાહે અને ખેડૂતોને મદદ કરવી છે. આજ ખેડૂત કરોડો રૂપિયાના ટેક્સ એ પણ ભરે છે, એટલે જે પ્રમાણે એક સરકારે ઉદાર હાથે મદદ કરવી જોઈએ. આપણી જિલ્લાની સહકારી સંસ્થાઓ પણ ખેડૂતોને આભારી છે. બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, તો એની અંદર જેટલો નફો રહ્યો એ બનાસકાંઠાના ખેડૂતોના પરસેવાના પૈસા છે. તો એ સંસ્થાઓ પણ આગળ આવીને ક્યાંક ખેડૂતોને વ્યાજ માફી આપવાની થાય કે બનાસ ડેરીએ 5-10% ભાવ દૂધમાં ભાવ વધારો વધારે આપવાનો થાય, અત્યારે આ કુદરતી આફતમાં એ પણ આગળ આવશે તો આ વિસ્તારના ખેડૂતો એમનો આભાર માનશે અને એમની એક નૈતિક ફરજનો ભાગ છે અને નિભાવે એવી એમની પાસે અપેક્ષા પણ રાખી.
ઓકે.
Thank.